નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય ત્રીજો યમ યાતના નિરૂપણ વર્ણન તે સાંભળવાના છીએ. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો હવે મિત્રો, આપણે અધ્યાય ત્રીજાની શરૂઆત કરીશું. યમ યાતના નિરૂપણ વર્ણન. યમ માર્ગ મતિક્રમ ગત્વા પાપી યમાલયે કીધથી યાતનામ ભુક્તે તન્મે કથય કેશવ. ગરુડજીએ પૂછ્યું, હે શ્રી હરિ, યમ માર્ગની યાતનાઓ ભોગવ્યા પછી પાપી જીવ ત્યાંથી આગળ જાય એટલે કઈ કઈ જાતના દુઃખો ભોગવે છે તે મને વિસ્તારથી જણાવો. ગરુડજીનો આવો પ્રશ્ન કરવાથી ભગવાન શ્રી હરિ મંદ મંદ હાસ્યે રેલાવતા બોલ્યા, હે કશ્યપ પુત્ર, આ યાતનાઓનું પહેલેથી છેલ્લે સુધીનું વર્ણન હું તને કહું છું તે સાંભળો. આ વર્ણન એટલું ભયાનક છે કે મારા ભક્તો પણ સાંભળીને થર થર ધ્રુજવા લાગે છે અને તું પણ ધ્રુજી ઉઠીશ. હે વનિતાના પુત્ર, બહુભીતપુરથી જીવ આગળ વધતા યોજન લાંબુ પહોળું ધર્મરાજપુર નામનું નગર આવે છે. યમપુરમાં પહોંચીને જીવ હાહાકાર કરી ઉઠે છે અને મોટેથી બરાડા પાડવા લાગે છે. અને આ રીતે બરાડા પાડતો જોઈને યમપુરમાં રહેવાવાળા ધર્મધ્વજ નામના દ્વારપાલ એના વિષયમાં ચિત્રગુપ્ત પાસે જઈને જીવના સઘળા શુભ અશુભ કર્મો જણાવે છે. ત્યાર પછી ચિત્રગુપ્ત એ જીવનો સઘળો હિસાબ લઈ જઈને યમરાજાને જણાવે છે. હે ગરુડ, જે નાસ્તિક છે, હંમેશા પાપ કર્મોમાં જ લાગેલો રહે છે, ધર્મરાજ યાની યમદેવ એ જીવાત્માને સારી રીતે ઓળખે છે, તેને જાણે છે. છતાં પણ પાપી જીવોના પાપ પુણ્યને યમરાજ ચિત્રગુપ્ત દ્વારા તપાસ કરાવીને સઘળી માહિતી જાણી લેશે. પછી ચિત્રગુપ્ત બધું જ જાણવા હોવા છતાં જીવના પાપોને શ્રવણ દ્વારા તપાસ કરાવે છે. સ્વર્ગ, ધરતી અને પાતાળમાં ફરવાવાળા શ્રવણ બ્રહ્માના પુત્ર છે અને એમને દૂરથી સાંભળવાનું અને જોવાનું વિશેષ જ્ઞાન છે. એમની સ્ત્રીઓ પણ એમની જ જેમ દૂર સુધી જોવા તથા સાંભળવાને કાબેલ હોય છે. એ સ્ત્રીઓના નામ અલગ અલગ છે. એ સ્ત્રીઓ તમામ સ્ત્રીઓની ચેષ્ટાઓના આધારે તેમના દ્રશ્યોને જાણી લેશે. એ પુરુષ અને સ્ત્રીઓ, શ્રવણ અને શ્રાવણીઓ, સ્ત્રી પુરુષના ગુપ્તર કરેલા કર્મ અને કૃત્ય ચિત્રગુપ્તને બતાવી દેશે.
એ ધર્મરાજના દૂતો માનવીની વાણી, મન અને શરીરથી કરવામાં આવેલા શુભ અશુભ કર્મને યથાર્થ રૂપથી જાણવાવાળા હોય છે અને મનુષ્ય અને દેવતાઓના અધિકારીએ સત્યવાદી શ્રવણોમાં એવી શક્તિ છે તે માનવીઓના તમામ કર્મો જાણી અને યથાર્થ કહે છે. વ્રત, દાન અને સત્યવાણીથી જે માનવી એમને સંતુષ્ટ કરે છે એના માટે તેઓ સ્વર્ગ અને મોક્ષ આપનારા હોય છે. સત્યવાદી શ્રવણ પાપીઓના કર્મોને જાણીને ધર્મરાજની સામે જાહેર કરીને જીવો માટે દુઃખમય બની જાય છે. સૂર્ય, ચંદ્ર, પવન, અગ્નિ, આકાશ, પૃથ્વી, જળ, મન, યમ, દિવસ, રાત્રિ, બંને સંધ્યાઓ અને ધર્મ, આ બધા મનુષ્યના ચરિત્રોને સારી રીતે જાણે છે. ધર્મરાજ, ચિત્રગુપ્ત, શ્રવણ અને સૂર્ય વગેરે પોતાની જગ્યાએ સ્થિર હોવા છતાં મનુષ્યના શરીરમાં રહેલા તમામ પાપો અને પુણ્યોને જાણે છે. આ રીતે યમરાજા પાપીઓના પાપને જાણીને એને પાસે બોલાવીને પોતાનું ભયંકર રૂપ બતાવે છે. હાથમાં દંડ લઈને મોટી કાયાવાળા અને પાડા પર બિરાજમાન થયેલા યમરાજાના ભયાનક સ્વરૂપને પાપીઓ જુએ છે ત્યારે પાપી જીવ અતિશય ભયભીત થઈ જવાને કારણે હાહાકાર કરી ઉઠે છે. યમરાજ પ્રલયના મેઘ સમાન ગર્જના કરનારા, કાળા પહાડ જેવા મોટા શરીરવાળા, વીજળીના ચમકારાની માફક ચમકતા આયુધો ધારણ કરવાને કારણે અતિ ભયંકર અને બિહામણા ભાસે છે. તેઓ 32 હાથવાળા છે, 3 યોજન લાંબુ અને વિશાળ શરીર ધરાવે છે તથા કૂવા જેવડી ઊંડી અને પહોળી ભયાનક ડરામણી આંખો છે. મોઢામાં સિંહ સમાન અતિ તીક્ષ્ણ દાઢો છે. લાલ લાલ આંખો અને લાંબુ નાક છે. તેમનો હિસાબનીશ ચિત્રગુપ્ત પણ મોત અને જવર વગેરેથી યુક્ત ભયાનક ભાસે છે. એમની પાસેના સઘળા દૂતો ભયાનક ડરામણી ગર્જનાઓ કરતા રહે છે. એમને જોઈને ડરી ગયેલ જીવ પોતે કરેલ દુષ્ટ કૃત્યને યાદ કરીને પસ્તાવો કરવા લાગે છે અને ભયાનક આક્રંદ કરતો જોર જોરથી વિલાપ કરવા લાગે છે તથા દાન પુણ્ય ન કરવાથી તે પાપાત્મા વારંવાર કપતો, રડતો બરાડા પાડે છે.
ત્યારે પાપીઓની ચિત્રગુપ્ત યમરાજાની આજ્ઞાથી પૂછે છે કે હે દુરાચારી પાપી, તે અભિમાનથી દૂષિત થઈ વિચાર્યા વિના કોના માટે આ પાપકર્મ સંચિત કર્યા છે? હે મૂઢ માનવી, કામ ક્રોધથી અને પાપીઓની સંગતિથી ઉત્પન્ન દુઃખદાયક પાપ શા માટે ભેગા કર્યા છે? તે હસતા હસતા પાપો કર્યા છે, એવી રીતે હવે યાતનાઓ પણ ભોગવ. આ સમયે તું ગભરાઈ જઈને મોં શા માટે ફેરવી લેશે? તે જે અતિશય પાપ કર્મો કર્યા છે એ પાપ જ તારા દુઃખનું કારણ છે, તે તું જાણી લે. યમરાજ મૂર્ખ, પંડિત, ગરીબ, ધનવાન અને નિર્બળ, બળવાન સૌની સાથે સમાન વ્યવહાર કરવાવાળા છે. ચિત્રગુપ્તની આવી વાતો સાંભળતા જ પાપી જીવ પોતાના કર્મને વિચારતો ચૂપચાપ થઈને બેસી જાય છે. સોરની જેમ નિહાલ થઈને બેઠેલા એ પાપીને જોઈને ધર્મરાજ એના પાપ માટે ઉચિત દંડ સંભળાવે છે અને કહે છે, હે મહાપાપી અને નિર્દયી, તમે ઘોર અને ભયાનક નરકમાં જાઓ. યમરાજની આજ્ઞા મેળવીને દુર્દડ, પ્રચંડ, સંડ વગેરે દૂત એ પાપીઓને એક ફંદામાં બાંધીને નરકની તરફ ધકેલતા લઈ જાય છે. ત્યાં સળગતા અગ્નિની સમાન મહાવિશાળ એક વૃક્ષ આવેલું છે. એનો વિસ્તાર 5 યોજનનો છે. એક યોજનની એની ઊંચાઈ છે. એ વૃક્ષની ડાળે નીચેની તરફ મુખ કરીને પાપી જીવોને ઊંધા લટકાવવામાં આવે છે અને ભયાનક યાતનાઓ આપવામાં આવે છે. એ વૃક્ષની ડાળે બંધાયેલો સળગતો જીવ અતિશય દુઃખી થઈ પીડાથી રડવા લાગે છે, પણ ત્યાં એની રક્ષા કરવાવાળું કોઈ નથી હોતું. કોઈ દૂતમાં દયાધર્મ હોતો જ નથી. એ સેમેલ વૃક્ષમાં અનેક પાપી લટકીને પારાવાર યાતનાઓ ભોગવે છે. ભૂખ તરસથી પીડિત થઈ જઈને યમના દૂતો તરફથી તાંડિત કરવામાં આવે છે. મદદહીન એ પાપી જીવ દૂતોને હાથ જોડીને કરગરે છે, હે દૂતો, અમારા અપરાધને ક્ષમા કરો. આ પ્રમાણે વિનવણી કરવા છતાં પણ પાપી જીવને લોખંડના સળિયા, મુગદર, તોમર, ગદા, ભાલા અને મુસળ વગેરેથી યમદૂતો મારે છે. આથી અતિશય પીડાના કારણે જીવ મૂર્છિત થઈ જાય છે. એમને આ રીતે મૂર્છિત થઈ ગયેલો જોઈને યમદૂતો કહે છે, હે પાપી દુરાચારી, તમે આવા દુઃખો આપવા જેવા કર્મો શા માટે કર્યા છે?
તરસ્યાને પાણી પીવડાવવું, ભૂખ્યાને અન્ન આપવું વગેરે આવા સરળ કામો તમે શા માટે નથી કર્યા? તે ક્યારેય કૂતરાને બટકું જેટલો પણ રોટલો પણ નાખ્યો નથી. કાગડાઓને પણ કંઈ દાન કરમ કરીને ખવડાવ્યું નથી. ના તો ઘર પર આવેલા અતિથિનો સત્કાર કર્યો છે, ના તો પિતૃઓનું તર્પણ કાર્ય કર્યું છે. હે જીવ, પોતાની ભયાનક યાતનાઓ છોડાવવા માટે ના તો તે ક્યારેય અન્નદાન કર્યું છે, જેનાથી તારે આટલી યાતનાઓ ના ભોગવવી પડે. ના તો તે સાધુઓની સેવા ચાકરી કરી. આથી હવે તારા કર્મના ફળને ભોગવ, જેના કારણે તે અધર્મને સંચિત કર્યો છે. આથી યમરાજાની આજ્ઞાને દંડ ભોગવો. હવે તો શ્રી હરિ જ અપરાધને ક્ષમા કરવાવાળા છે. અમે લોકો તો એમની આજ્ઞાથી દંડ આપવાવાળા છીએ. આમ કહીને નિર્દય થઈને જીવને ગભરાવા, ભયભીત કરવાનું શરૂ કરે છે. સળગતા અંગારાના સંદેશ તાડવાથી તેઓ નીચે પડી જાય છે. એમના પડવાથી પાંદડાઓની જેમ શરીર કપાઈ જાય છે અને એ જીવોને વૃક્ષની નીચે રહેવાવાળા કૂતરાઓ ખાય છે. આથી એ પાપી ભયાનક આક્રાંત કરવા લાગે છે. રડી રહેલા જીવના મુખમાં ધૂળ ભરીને દોરડાઓથી બાંધીને મુસળથી ભયાનક રીતે મારવામાં આવે છે અને સૂરોથી પીડા આપે છે. ત્યારબાદ જેમ લાકડી સીરવામાં આવે તેવી જ રીતે જીવના શરીરને કરવતીથી કાપીને સીરીને બે ભાગ કરવામાં આવે છે. કોઈ જીવને ધરતી પર સુવાડીને હાડીથી જીવોના ટુકડાઓ કરવામાં આવે છે અને કોઈ પાપીનું અડધું શરીર જમીનમાં દાટીને એના માથામાં ધારદાર તીરોનો વરસાદ વરસાવવામાં આવે છે અને કોઈને દયાહીન થઈને કોલ્હામાં નાખીને ઈખની સમાન તળે છે. કેટલાક જીવ સળગતા અંગારા સહિત અડધી બળેલી લાકડીઓની ચારે તરફથી ભેગી કરીને લોખંડના ગોળાની માફક તપાવવામાં આવે છે. કોઈને ઉકળતી કઢાઈના ઘીમાં, કોઈને ગરમ તેલની કઢાઈમાં નાખીને પકોડાની જેમ અહીં તહીં ચલાવવામાં આવે છે. કોઈ જીવને માર્ગમાં ફરતા મતવાલા હાથી પાસે ફેંકી દેવામાં આવે છે. કોઈને હાથ પગ બાંધીને નીચે લટકાવવામાં આવે છે. કોઈને અતિશય ઊંડા કૂવામાં ફેંકવામાં આવે છે. કોઈને ઊંચા પર્વત પરથી ગબડાવવામાં આવે છે.
કોઈને ભયાનક કીડીઓના સમૂહમાં ફેંકવામાં આવે છે અને કોઈને ભયાનક કીડીઓથી કરડાવવામાં આવે છે. આ સઘળા જીવોના વ્રજની સમાન સાંસવાળા માંસભક્ષી કાગડા અને ગીધ વગેરે પાપી જીવના શરીરને નોસે છે. આ આંખોમાં સાંસ મારીને તથા મોંમાં માંસને ચાંચથી કાપે છે. કોઈ પોતાના ઋણને માગે છે, હવે તમને મેં યમલોકમાં જોયા છે, તે મારું ધન ખાધું છે. નરકમાં આવા ઝઘડા કરવાવાળા પાપીઓના માંસ ચીંડીસીથી કાપીને યમદૂતોએ માગવાવાળાને આપે છે. યમના દૂત આ પ્રમાણે એ પાપીઓને દંડ આપીને યમદેવની આજ્ઞાથી એ પાપીઓને પ્રતાડિત કરીને તાપી તામી ચંદાદી ધોર નરકમાં ખેંચીને નાખે છે. આ નરકો ખૂબ જ દુઃખો આપવાવાળા છે. એ ઉપરાંત સીમડાના વૃક્ષ પાસે પાપીઓને જે દુઃખ મળે છે એનું વર્ણન થઈ શકે તેમ નથી. એ ભયાનક યાતનાઓથી તો ભલભલા હાજા ગગડી જાય છે. હે ગરુડજી, બધા મળીને 84 લાખ નરક છે. એમાંથી સૌથી કરુણ ભયાનક ધૌર્ય નામનું 21 મહાધોર નરક છે. એના નામો આ પ્રમાણે છે. પેલું છે તાતિસ્ત્ર, બીજું છે લોહશંકુ, ત્રીજું છે મહાસૈરવ, ચોથું છે સાલમલી, પાંચમું છે સૈરવ, છઠ્ઠું છે કુંડમલ, સાતમું કાલસૂત્ર, આઠમું પૃતિમુતિકા, નવમું સંઘાત, દસમું લોહિતોદ, 11મું સવિસ, 12મું સંપ્રતાપ, 13મું મહાતીરથ, 14મું કાકલી, 15મું સંજીવન, 16મું છે મહાપંથ, 17મું અવિશી, 18મું અંધતામિશ્ર, 19મું કુંભીપાક, 20મું સંપ્રતાપન અને 21મું છે તપન. જીવને આ 21 નરકોમાં અનેક પ્રકારની પીડાઓ ભોગવવી પડે છે. આ નરક અનેક પ્રકારના પાપોને ફળ આપનારા છે. આ બધામાં યમદૂતો નિવાસ કરે છે. આ નરકોમાં પડેલા અજ્ઞાની પાપી અધર્મીએ નરકોની યાતનાઓનો વર્ષો સુધી ભોગવે છે. તાપિસ્ત્ર, મહાપંથ, અંધાતામિશ્ર અને સૌવરાદિક જેટલા નરકો છે એમનો ભોગ સ્ત્રી પુરુષના સંયોગવાળા પાપીથી ભોગવવા પડે છે. આ પ્રકારે કુટુંબીઓનું પાલન કરવાવાળા અલગ થાય છે અને કુટુંબનું પાલન ન કરીને પોતાનું પેટ ભરવાવાળા પાપી આ લોકમાં કુટુંબ અને શરીર બંનેને છોડીને પરલોકમાં જઈને આ રીતે યાતનાઓ સહન કરે છે.
એમના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો હોય છે. આ બધા એના ફળ ભોગવે છે. બધા પ્રકારના દંડ સ્વરૂપ ફળોને ભોગવીને મનુષ્ય ભોગવવાવાળું શરીર અહીં છોડીને દ્રોહરૂપી પાપનું ચંબલન લઈને અંધકાર સ્વરૂપ અંધતમ તમ નરકે જાય છે. કેટલાક એવા છે જે ફક્ત અધર્મી જ કુટુંબનું પાલન કરવાને તૈયાર રહે છે. એ જીવ અંતે ઘોર અંધકારના સ્થાનને સમાન અંધતા મિશ્રણ નામના નરકમાં જાય છે. જેને મનુષ્ય લોકમાં જન્મ મળે છે તે પહેલા યાતનાઓ ભોગવીને પછી પવિત્ર ભૂલોકમાં આવે છે. આ રીતે યમલોકનું આ સ્વરૂપ અત્યંત ભયાનક છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે ચારો ધારે યમયાતના નિરૂપણ નામનો તૃતીય અધ્યાય સમાપ્ત. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો અધ્યાય ત્રીજો સાંભળ્યો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.